junagadhના girnar પર્વત પર જોવા મળ્યો નયનરમ્ય નજારો. વાદળથી ઘેરાયેલા પર્વત જોવા મળ્યો. વાતાવરણમાં પલટો આવતા વાદળની ઉપર લોકો હોય તેવો અહેસાસ થયો હતો. વાતાવરણ વચ્ચે રોપવે સેવા પણ ચાલુ હોવાનું દ્રશ્યોમાં સામે આવ્યું હતું. પર્વતની આજુબાજુ વાદળો દેખાતા આહલાદક દ્રશ્યો જોવા મળ્યા હતા. તો junagadhથી સામે આવી રહ્યા છે આ નયનરમ્ય આહલાદક દ્રશ્યો, જે કેમેરામાં પણ કેદ થયા છે. આપ જોઈ શકો છો કે સુંદર દ્રશ્ય junagadhના જોવા મળ્યા અને આ સુંદર દ્રશ્યોની વચ્ચે રોપવે સેવા પણ યથાવત જોવા મળી હતી. જે પ્રવાસીઓ પહોંચ્યા હતા તે લોકોએ આ સુંદર નજારાનો આનંદ માણ્યો. પર્વતની આસપાસ વાદળો ઘેરાયા અને તે દ્રશ્યો જે છે તે કેમેરામાં પણ કેદ થયા છે.